નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે જે શિયાળુ પાકમાં આપણે અત્યારે હાલમાં જે શિયાળુ પાકનું વાવેતર કરેલું છે અને માવઠાની આગાહી છે, એટલે કે હવામાન વિભાગવાળા સાહેબો એમ કહે છે કે માવઠું થશે, તો કઈ તારીખ? તો કે 3, 4 અને 5 તારીખે, આ તારીખે માવઠું થવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આપણે એનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ, અથવા તો એનું જે આવે 3, 4, 5 તારીખે, એટલે કે 3, 4 અને 5 આ લાગઠ વરસાદ નહીં થાય. દાખલા તરીકે મારું ગામ દાનાવાડા, તો 3 દિવસ લાગઠ વરસાદ ન થાય, પણ અમુક અમુક એરિયામાં 3 તારીખ, કોઈ 4 તારીખ, કોઈ 5 તારીખે આ રીતનું માવઠું થાય. તો એનાથી આપણે બચવા માટે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, સૌ પ્રથમ આપણે વાત કરવી તો એના માટે આપણે એક તો આપણું કોઈ પણ વસ્તુ બહાર પલરેવી હોય, દાખલા તરીકે કોઈ કળબ હોય, કોઈ અન્ય કોઈ પાક આપણે વાવેતર કરેલો હોય, બરોબર, અને બહાર પડેલો હોય અને પલરી અને નુકસાન થયું હોય, તો પહેલાં પ્રથમ એને આપણે ઢાંકી દેવો જોઈએ. આપણે એમ જ માનવાનું મિત્રો કે 3, 4 અને 5 તારીખે આપણા એરિયામાં થાય. પછી ઘણા ખેડૂત મિત્રો આળસુ હોય, કદાચ એવું માને કે કદાચ હાલો આપણા એરિયામાં નહીં થાય, જવા દો ને, આપણે કંઈ નથી કરવું. અને કદાચ થાય તો આપણો જે પાક છે કે કોઈ બહાર વસ્તુ આપણી કિંમતી પડી હોય એ પલળે, તો એના કરતાં આપણે આગોતરું થોડુંક હાલવી કે ભાઈ થશે એમ માનીને આપણે જે કરવાનું હોય એ કરો તો વધારે સારું. તો સૌ પ્રથમ આપણું જે કોઈ પણ વસ્તુ બહાર પલળી હોય તો એને આપણે ઢાંકી દેવી. બીજું કે હમણાં આપણે પિયત આપવાના હોય, દાખલા તરીકે આજે હું વીડિયો બનાવું 28 તારીખ, 28/1/2025, એટલે કે રાત્રે 9:30થી 10 વાગ્યાના આડાગાળામાં અત્યારે વીડિયો બનાવવું. તો અત્યારે હમણાં દાખલા તરીકે આપણે પિયત આપવાનું હોય કાં 29, 30 તારીખ, 31 તારીખે આપણે કદાચ પિયત આપવાનું હોય, બરોબર. તો હું એમ માનું છું કે હમણાં 3-4 દિવસ કદાચ પિયત આપવાનું ટાળો. જે મોટા જીરા બહુ થઈ ગયા છે કે જે 45 દિવસ ઉપરના જે થઈ ગયા છે, બરોબર, અને એમાં કદાચ પિયત આપણે આપવાનું હોય તો એમાં કદાચ હમણાં 2-5 દી રહી જાઓ, એટલે કે 3, 4 અને 5 તારીખ ટપવા દો, પછી કદાચ ન થાય અને પિયત તમારે કદાચ આપવાનું હોય તો તમે આપી શકો. હવે દાખલા તરીકે એમાં બને એવું કે આપણે પિયત આપી અને 2 દી પછી પાછું માવઠું થાય, એટલે નુકસાની વધારે જાય, અથવા તો જીરામાં જે રોગ ન આવતો હોય એ પણ રોગ પછી પેદા થાય અને પછી એને કંટ્રોલ કરવો પણ મુશ્કેલ છે. એટલે આપણા પાક બગડે નહીં એ માટે આપણે અત્યારે હમણાં પિયત આપવું નહીં, એટલે કે પિયત હમણાં ટાળો, આગાહી પૂરી થઈ જાય પછી આપણે વિચારવી. પછી બીજા નંબરમાં તમે જુઓ તો એના માટે એડવાન્સમાં આપણે શું કરવું જોઈએ કે એને સ્પ્રે આપણે જે દવાનો કરવો જોઈએ તો એના માટે શું કરવું? તો વરસાદ આવી જાય એટલે કે માવઠું જે આવે અને પછી આપણે સ્પ્રે કરવી એના કરતાં કદાચ 2 દી 3 દી અગાઉ આપણે છંટકાવ કરી દો તો સારું. તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો એના માટે ખાસ કરીને એક તો ફૂગનાશક દવાનો ઉપયોગ આપણે કરવો જોઈએ. કદાચ મોલો મચ્છી કે બીજું કોઈ અન્ય રોગ ન હોય તો એ ના વાપરો, પણ ફૂગનાશક ફરજિયાત તમે હજી હમણાં કદાચ 7-8 દી પહેલાં આપેલું હોય તો પણ કદાચ તમે મિત્રો આપી દો. તો એમાં તમે જુઓ તો મેનકોઝેબ, એક જ મિનિટ હું લેતો મેનકોઝેબ, આપણે જે આ મેનકોઝેબ યુપીએલ કંપનીનો, એ સિવાયનો કોરોમંડલ કંપનીનું આવે, ઇન્ડોફિલ કંપનીનું આવે, તો કોઈ પણ તમે સારી એવી કંપનીનું આપણે મેનકોઝેબ આપણે મિત્રો લઈ લેવાનો છે અને એક પંપમાં 50 ગ્રામ નાખી અને છંટકાવ કરી દેવાનો. એ સિવાયનું તમે જુઓ તો મેટાલક્ષી મેનકોઝેબ આજે સિજન્ટા કંપનીનું રેડોમિલ ગોલ આવે છે, તો મિત્રો આ પણ તમે લઈ શકો. એ સિવાયના ફૂગનાશક બીજા ઘણા છે, ઓઝોક્સ્ટોબિન ક્લોરોથોરો નીલ આવે છે, બરોબર, તો એ પણ તમે મિત્રો વાપરી શકો. એ સિવાયનું ઓઝોક્સ્ટોબિન ડાયફેનકોનાઝોલનું કોમ્બિનેશન આવે છે, તો એ પણ તમે વાપરી શકો. એ સિવાયનું ઓઝોક્સ્ટોબિન ટેબુકોનાઝોલનું કોમ્બિનેશન આવે મિત્રો, તો એ પણ તમે વાપરી શકો. એ સિવાયનું તમે જુઓ તો જે ટાટાના અર્ગોનમાં જે ઝેર આવે છે, બરોબર, એ અને એ સિવાયનું જટાયુમાં જે ક્લોરોથોરોનિલ આવે છે, તો એ પણ તમે વાપરી શકો. તો સારી સારી કંપનીના સારા સારા ફૂગનાશક તમે વાપરો, એડવાન્સમાં વાપરો, બરોબર, એટલે પછી માવઠું થાય તો બહુ વાંધો ન આવે કે નુકસાન જે થતું હોય એથી કદાચ થોડુંક ઓછું થાય, જે વધારે નુકસાન થતું હોય એમાંથી આપણને રાહત મળે. તો આવા ફૂગનાશકના સ્પ્રે કરી દો અને સાથે તમારે સારી એવી કંપનીનું ગુંદરિયું, આપણે કે સ્ટીકર કહેતા હોય, ગુંદરિયું કહેતા હોય, ચીપકું કહેતા હોય, તો જે સિલિકોન બેઝ જે આવતું હોય, બરોબર, એ આપણે એક પંપમાં કાયદેસર માપતો એનું 5 mlનું હોય, પણ અત્યારે આપણે માવઠાની જે આગાહી છે જે 3, 4 અને 5 તારીખની, બરોબર, તો એમાં આપણે 10થી 15 ml અથવા તો 20 ml લઈ અને ફૂગનાશક ભેગું લઈ, આપણે સારું એવી કંપનીનું ફૂગનાશક લઈ એના ભેગું 15થી 20 ml ગુંદરિયું એટલે કે સિલિકોન બેઝ જે આવતું હોય એ આપણે નાખી અને ઘાટો સ્પ્રે કરવો. તો ઘણા ખેડૂત મિત્રો શું કરતા હોય કે વીઘા દીઠ 2 સ્પ્રે કરે કે બે પંપ છાંટી દો, 10 વીઘાનું જીરું હોય તો 20 પંપ છાંટી દો. તો એવી રીતે નહીં, આમાં થોડોક તમારે ઘાટો સ્પ્રે મિત્રો કરવો જોઈશે કે જે એક કરે ઓછામાં ઓછા 7થી 10 પંપ તમારે ફરજિયાત તમારે મિત્રો કરવા જ જોઈશે, બરોબર. તો આ રીતનું તમે કરો તો વધારે સારું, એટલે કે એડવાન્સમાં તમે હાલો. પછી દાખલા તરીકે જે 3, 4 અને 5 તારીખે જે માવઠું થવાનું હોય, કદાચ આપણે એડવાન્સમાં સ્પ્રે કરી દીધો અને પછી કદાચ આપણા એરિયામાં કદાચ ન થાય વરસાદ, બરોબર, તો કદાચ તમારે પછી ફૂગનાશક વાપરવી ન વાપરવી, તો ચાલે, કદાચ ન વાપરીએ તો પણ ચાલે, પણ હું કહું છું ફૂગનાશક તમે વાપરો, 45 દિવસ પછીનું જીરામાં વાપરો તો વધારે સારું. અને જે ખેડૂત મિત્રોને માવઠાના જે શિયાળુ પાકમાં આપણે માવઠું જે થાય 3, 4 અથવા 5 તારીખે થાય, દાખલા તરીકે મારા ગામ દાનાવાડામાં થયું, બરોબર, તો જે સ્પ્રે તમે આપ્યો હોય એની ફૂગનાશક તમે ફરદાન પણ વાપરી શકો. અને એ સિવાયનું કદાચ તમારે અલગ ફૂગનાશક વાપરવું હોય તો એ પણ તમે દાખલા તરીકે 3, 4 અને 5 તારીખે માવઠું પૂરું થઈ ગયું, પછી 6, 7 તારીખે કે 8 તારીખે તમારે ટાઈમ મળે તો એ 2-3 દિવસમાં તરત જ ફરજિયાત તમારે બીજો ડોઝ આપી દેવો, એટલે કે આપણે નુકસાનીથી બચી શકીએ, બરોબર. તો આ રીતનું આપણે આગોતરું આયોજન કરવું જોઈશે, નકર જો નહીં કરવી આવી જશે પછી નુકસાની ઝાઝી થઈ જશે. તો આજે મેં તમને વાત કરી, બરોબર, એ માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર કરજો. પણ મારા વિડીયોમાં અથવા તો મારા ચેનલમાં જો પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. તો ખેડૂત મિત્રો, અહીંયા હું વિડીયો પૂરો કરીશ. નમસ્કાર.